चर्चा होगी और वो सारे मुद्दे हमारे भी अच्छा है वो तो आपका सारी बात वो कर लेंगे बाकी सबको आप बोलना कि शांति से यहाँ रहे और हमारे गाड़ियों का टाइम हो गया है जाने का वो, वो, तो वो आराम से उनको जाने दो ठीक है, है और ये इनको साइड में करो और आपके जो इम्प्लॉय है जिसको भी आप लेना चाहो एम्प्लॉय में से दो जने को हम ले लेते हैं और लीडरों में से हम आठ दस बारह जने वो तो चाहिए दस दस, दस नहीं नहीं ये लीडर है ना। देखो लीडर कौन सूरत से भी आए देखे, यूनियन देखे, वाले हमने जो सेट किया है ना वो खड़े रहेंगे खड़े रहेंगे खड़े रहेंगे अस्सी जने की बात है आपके एडमिन और पर्सनल मैनेजमेंट की मीटिंग के लिए एम्प्लॉय होगा ना मेरी बात सुनो। मेरी हाँ। बात सुनो हाँ। दो एम्प्लॉय आएंगे देखो मेरी बात सुनो। लीडर आठ आएंगे मेरी बात सुनो अभी हमारे पास यहाँ पे कॉन्फ्रेंस आपको बता देंगे अभी बन रहा है पर हमने जो डिसाइड किया है दस बारह लोगों के बैठने का किया है एक जगह यहाँ पे अपने एम्प्लॉय से पूछो हाँ, हमारे हम पास दस आएंगे ना ऐसा रहेगा तो कंपनी है जितना दूर दूर से ये जैसे सूरत से एक लीडर आए हैं अंकलेश्वर से भी है भरूच से भी है तो उनको दिक्कत बुरा लगता है कि भाई इतने दूर से हम के न्याय के लिए અંદર તો હમ બોલ રહેડર આઠ જને આગેપ્લ રહે દસ હિ દસ કી બાત હૈ દસ જન તો આપણે એડજસ્ટ કરના પડેગા ન सब नहीं हो पाएगा आप सुनो आप चलना मेरे साथ आप खुद बोलना अगर आपको उचित नहीं हो नहीं। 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 जाएगा अगर उनके भी सम्मान सुनो उनको अगर नहीं मिल पाया तो बात नहीं आइए वो लीडर है उनका भी सम्मान की बात है इसलिए आप जो है आठ आइए मैं उनको बोल देता हूँ दस लोग एम्प्लॉय माथे बे आगे हार्दिक भाई टीम दरक तालुका एक आगे वाली ત્યાં લાંબી ચર્ચા થઈ મુદ્દાનું વન બાય વન લાંબી ચર્ચાઓ કરી છે એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ અમારી મર્યાદા આટલી છે આટલે સુધી અમે કરવા માંગીએ છીએ અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત ન જો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે કામેલા એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો કહેવાનું તમારું હતું આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ કોશનબાથી આવે છે એના પણ પંદરસો કપાય છે કોઈ જંખવાવથી આવે છે એના પણ પંદરસો કપાય છે ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે લોકો કે ભાઈ ઝંખવાવના કેટલા છે અમ્રિજના કેટલા છે ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે સાહીઠ ટકા કંપની આપે છે અને ચાલીસ ટકા તમારા સેલરીમાંથી કપાય છે ત્યારે એમણે કીધું અમે કીધું કે ભાઈ સેલેરીમાં ભાડું કપાય બધું કપાતા એમના હાથમાં કંઈ આવતું નથી ત્યારે એમણે અમારા બધાની રજૂઆત અને અમારા બધાના આગ્રહને માન રાખીને ભાડામાં દસ ટકાની તમને રાહત આપી છે માનો કે કોઈનો નો હજાર રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં નવસો જ રૂપિયા દસ ટકા રાહત એટલે કે વાર્ષિક નવસો જ રૂપિયા ભાડું કપાય એવી એમને એક રાહત આપી છે બીજી તમારી રજૂઆત કેન્ટીન ને લઈને હતી કે ભાઈ કેન્ટીન માં અમે જઈએ એટલે અડધો કલાક જ અમને સમય આપે છે તો એમની સાથે ડિસ્કસ કરતા અડધા કલાક જે ત્રીસ મિનિટ થાય છે એના કરતાં એમણે દસ મિનિટ આપણને વધારે આપી છે કે ભાઈ તમે ચાલીસ મિનિટ કેન્ટિંગમાં આવી અને તમે શાંતિથી જમી શકો છો એમાં જ કેન્ટિંગની તમારી બીજી રજૂઆત હતી કે ભાઈ પામ ભાજી છે આ છે તે છે ચીલા ચાલુ વસ્તુ અમને પીરસવામાં આવે છે મેનુ પ્રમાણે અમને મળતું નથી ત્યારે એમને અમે સ્પષ્ટ કહી દીધું છે અને એમના કોન્ટ્રાક્ટરને પણ એ લોકો કહી દેશે કે તમને દાળ ભાત શાક રોટલી અને પાપડ રજૂઆત દાળ ભાત શાક રોટલી પાપડ અને કચુંબર મળશે અને એમાં પણ આપણે કીધું કે ભાઈ થોડું મોંઘું પડે છે થોડું રાહત કરો તમે એમની કેન્ટિંગના પૈસા કપાવવાથી બીજું કઈ વધતું નથી મંથલી તમારા કેન્ટિંગ ના પૈસા થાય છે હજાર રૂપિયા તો એમાં પણ દસ ટકા રાહત એટલે કે નવસો રૂપિયા દાખલો આપું છું કદાચ તમારા છસો કપાતા સાતસો મને કોઈ આઈડિયા નથી પણ એમાં દસ ટકાની

જે મહત્વની બાબતો છે એની જ વાત હું તમને કરું છું બીજી વાતો તમારા માણસ કરશે તો પગારની બાબતોમાં અમે ઝીણી ઝીણી બધી ચર્ચાઓ કરી તો એમાં જે વિભાગો છે કે ભાઈ કુશળ શ્રમિક અર્ધ કુશળ શ્રમિક અને બિન કુશળ શ્રમિક અને ગવર્મેન્ટના જે પણ ધારા ધોરણો બધું છે ઇન્ક્રીમેન્ટ છે બધી જ બાબતો અમે ચર્ચા કરી તો એમણે અમને સ્પષ્ટ કીધું છે કે હમણાં જે પણ લોકો મહિનાના ના છવ્વીસે છવ્વીસ દિવસ ભરશે એ લોકોને સત્તર હજાર પાંચસો હાલમાં મળશે અને ભાઈ અમને આજે પણ તેર હજાર પાંચસો મળે છે પંદર હજાર પાંચસો મળે છે કે પંદર હજાર ને આઠ રૂપિયા મળે છે બધી રજૂઆતો હતી તો એ બાબતે આપણને જે અંદર ચર્ચા કરી એમણે આપણને એવું કીધું દિવસ જો એમ્પ્લોય ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની સત્તર હજાર પાંચસો ની બનશે અને અગિયારસો રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે બીજું એમણે કીધું કે મહિનામાં દોઢ દિવસ સીએલ મળશે દોઢ દિવસ

તો તો આપ એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે સુધી અમે પગારમાં એડ કરતા હતા પણ તમે નક્કી કરો અમારે મંથલી પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એકસાથે બોનસ આપવાનું છે એમણે અમને પૂછેલું છે તો તમે હાર્દિક ભાઈ જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનો હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે આઠ પોઈન્ટ તેત્રીસ ટકાના રૂપે એ તમને મળશે ત્રીજો પગાર તો બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ તમે હમણાં ના પગાર અમારા લોકોને વધારી આપો પગાર આટલામાં પોસાતો નથી મોઘવાડી છે દૂર દૂર થી આવે છે કપાય છે આ છે તે છે બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી તો એમને થોડા નીતિ એક નિયમો અમને બતાવ્યા સરકારશ્રી ના પરિપત્રો અમને બતાવ્યા એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વર્ષ પૂરું નથી થતું જેવું વર્ષ પૂરું થશે એટલે પહેલી એપ્રિલ થી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે સાત હજાર વધારીશું એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે એમાં અમે એપ્રુવલ મૂકીશું અને એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વરસ થઈ જશે તો તમારો બધાનો અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું ત્યારે તમારે ગોલ્ડી સોલરના આઠ કામદારો છે એમના પગાર વધારાની

અમારા કામદારો છે પરિવારના કામદારો છે ખૂબ સારું કામ કરે છે તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાલ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દાઓ અમે વન બાય વન એમણે એ કર્યા છે બીજો કયો મુદ્દો છે તો

તમારું જે સ્ટેટમેન્ટ કઢાવો છો એમાં દેખાતું નથી પણ એ લોકો પણ એ જે પ્રોવિઝન ફંડ જમા થાય છે ને એની સ્લીપો તમને આપવાના છે એ પણ એમણે કીધું કે જેવી અમારી પાસે સ્લીપો હશે જેટલા પણ લોકોની જોઈતી હશે તો અમે એ સ્લીપો અવેલેબલ કરીશું એટલે પ્રોવિઝન ફંડ તમે જે રજૂઆત હતી કે અમારું જમા થાય છે પણ સામેવાળાનું થતું નથી તો એનું સોલ્યુશન આવી ગયું છે પ્રોવિઝન ફંડ તમારા અઢારસો અને સામે વાળાના ઓગણીસો પચાસ કોન્ટ્રાક્ટરના એ જમા થાય છે બીજું કે અમે કીધું કે ભાઈ વચ્ચે કોન્ટ્રાક્ટ ને શું કરવા રાખો છો તમે ડાયરેક્ટ કંપની ના એમ્પ્લોય બનાવી દો આ બધાને આઠ હજાર પાંચસો જેટલા પણ કર્મચારીઓ છે બધાને તમે ડાયરેક્ટ કંપની ના એમ્પ્લોય બનાવી દો તો એમણે અમને એવું કીધું છે એકી સાથે આઠ હજાર પાંચસો ને અમારાથી નહીં બનાવી શકાય કંપની આ વર્ષથી ચાલુ થઈ છે ધીરે ધીરે ગ્રોથ કરે છે ત્યારે એક વખતે સો જણ બીજી વખતે બીજા સો ત્રણસો ચારસો એમ કરી કરીને જે જે લોકોની હાજરી વધારે હશે જે લોકો કાયમી હાજરી છે જેનું પ્રોડક્શન પણ વધારે હશે તો એ પ્રમાણે અમે ધીરે ધીરે બધાને કરીશું એમણે હમણાં અમને એવું જણાવ્યું કે એકાણું જણને એમાંથી એકાણું જણને અમે કંપનીના એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો બસો ત્રણસો ચારસો એમ કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું એવી એમણે અમને જાણ કરી છે બીજો તમારો મુદ્દો હતો કે 85% સ્થાનિક એમ્પ્લોય હોવા જોઈએ તો એમણે અમને બધી જ વાતો કરી એમણે કીધું કે 85% ના રેશિયા કરતા પણ અમે વધારે છે આપણા સ્થાનિક લોકો આપણે ત્યાં વધારે છે એવું અમને કીધું હમણા એટલે એ પણ પ્રશ્ન આપણો સોલ્વ થઈ જાય છે તમે મહિનામાં બે રજા વિના પગારની વાત કરતા હતા એમાં દોઢ રજા એમને સરકારના ધારા ધોરણ પ્રમાણે કીધા છે તો આ પ્રકારની ત્યાં

અને જે પ્રકારે આજે જે બોલ્ડી સોલર માં તમે કામ કરો છો અને તમારી સાથે જે અસમાનતાનો ભેદભાવ થાય છે અસમાનતા થાય છે ત્યારે એની રજૂઆત કરવા માટે આપણે આવ્યા છે એટલે રજૂઆત કરવા માટે આપણે બધા જઈશું ગેટ પર જઈશું એમના જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટ ને બોલાવીશું અને બધા સાથે રહીને તમારી જે માંગણીઓ છે તમે બધા શાંતિથી સાંભળજો અમે વન બાય વન બધી જ ચર્ચા કરીશું

કચેરી દ્વારા લઘુત્તમ વેતન ધારાની દરેક ગાઈડલાઈનો બની એ પ્રમાણે બધાને લઘુત્તમ વેતન ધારો મળવો જોઈએ અને સાથે સાથે તમે જાણો છો હમણાં જ ટૂંક સમયમાં ત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ ગુજરાત સરકારે અમલવારી નથી થતી સાથે એમણે અનુસૂચિત છ માં હતા અનુસૂચિત ચાર માં લેબરો માટે જેમને આપણે કુશળ બિનકુશળ અર્ધકુશળ ની વ્યાખ્યા આપીએ છીએ એમના માટે પણ

એ હેતુસર જ અમે બધા અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારું કામ અમારી તમામ ટીમ અહીંયા ઉપસ્થિત છે તો તમને ન્યાય અપાવીને જ અમે જઈશું અને જે પણ ત્યાં ચર્ચા થશે મેનેજમેન્ટ સાથે જે પણ ચર્ચા થશે એની સાથે તમારા આગેવાનો પણ અમારી સાથે રહેશે એની પણ ચર્ચા કરીશું આગળ પણ તમે મળ્યા છો તમને એમને બાહ્યદરી આપી અને એમણે નથી મંજૂર કર્યું

આપણા જે અધિકાર ની વાત છે ગુજરાત સરકારે મોટી મોટી જાહેરાતો કરી કે મજદૂરો છે સરકારે નીતિ નિયમો બનાવ્યા છે એ પ્રમાણે જ આપણે વાત કરવાના છે અને એ પ્રમાણે તમને ન્યાય અપાવવાના છે ત્યારે મારી સાથે તમામ આગેવાનો અહિયાં ઉપસ્થિત થયા છે પિયુષભાઈ પટેલ છે તેજસભાઈ પટેલ છે સ્નેહલભાઈ વસાવા છે શિરીષભાઈ ચૌધરી છે રજનીભાઈ વસાવા છે સંદીપભાઈ વસાવા છે આપણા માંગરોળના તમામ આગેવાનો છે કિરણભાઈ છે સંજયભાઈ છે અનંતભાઈ છે રણજીતભાઈ છે બધા જ આગેવાનોનો અમારો ધ્યેય એ જ છે કે તમને ન્યાય મળે અમારા અંકલેશ્વર સંગઠનના પ્રમુખ પણ નિતિનભાઈ એમની ટીમ સાથે તમારા ન્યાય માટે આવેલા છે તો અમારો બધાનો હેતુ તમને બધાને ન્યાય મળે એનો છે તમને ન્યાય માટેની મેનેજમેન્ટ આપી દેશે તો આપણો આંદોલન આપણે સહમતી નથી આપતું અને આપણી સાથે બેસવાના છે એટલે એમાં કોઈ આપણે બધા શિસ્તમાં માનનારા લોકો છે તો શિસ્તની પદ્ધતિ સરજ આપણે ત્યાં જઈશું કોઈ પણ ધક્કા મૂકી કોઈએ પણ બીજી બીજી વાતો અધિકારીઓની ઉપસ્થિતિ ચર્ચા કરી છે પણ એમણે આગ્રહ રાખ્યો છે કે તમે બે લોકો અને આગેવાનો આઠ લોકો અમારી સાથે આવો આપણે નીતિવિષયક બાબતો છે ટેકનિકલ બાબતો છે એટલે થોડું બેસીને વ્યવસ્થિત ચર્ચા કરીએ અમે બધી જ વાતો કરી છે અને એ લોકો સકારાત્મક રીતે પોઝિટિવ રીતે એમણે લીધું છે અને સહકાર આપવાની એમણે આપણને કીધું છે કે અમારા તરફથી તમને સહકાર છે છે ને અમને અંદર બોલાવે તો ડેડીયાપાડા એક આગેવાન તરીકે હું જામ છું નેત્રંગ નાઇક આગેવાન છે વાલિયા નાઇક આગેવાન છે માંડવી ના એક આગેવાન છે ઝઘડિયાના એક આગેવાન છે અંકલેશ્વર ના એક આગેવાન ભરૂચ ના એક આગેવાન અને કોસંબાના બે અને માંગરોળના એક આગેવાન એમ કરીને અમે દસ લોકો અંદર જઈએ છીએ તમારા વતી તમારા બે એમ્પ્લોય પણ અમારી સાથે છે તો વન બાય વન અમે ત્યાં ચર્ચા કરીશું અને તંદુરસ્ત ચર્ચા કરીશું જે પણ ચર્ચા થશે એ મેનેજમેન્ટ પોલીસ અધિકારીઓ અને અમારી બધાની ઉપસ્થિતિમાં થશે એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અમને આગેવાન તરીકે બોલાવ્યા છે એટલે તમારે પણ સહકાર આપવો પડશે એ લોકોએ આપણને સહકાર આપવાની વાત કરી છે આપણે પણ એમને સહકાર આપવા આપવો પડશે એટલે મેં વધારે વિનંતી નથી કરતો પણ અહીંયા આપણે એક રસ્તો ખુલ્લો રાખીશું જે પણ હમણાં રજા થશે છુટ્ટી થશે અને જે લોકો ઘરે જવા માટે નીકળશે એમને કોઈ પણ જાતની પરેશાની ના થાય કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ના થાય એની તકેદારી તમારે બધાએ લેવી પડશે ને બીજું અહીંયા જેટલા પણ આગેવાનો ઉપસ્થિત છે એમને મારી વિનંતી છે કે આગેવાન તરીકે બધી શાંતિ જળવાય કોઈ સો શરાબો ના થાય હોહા ના થાય અને ખોટી ટીકા ટીપ્પણીઓ ના થાય અને વ્યવસ્થા જળવાય એ માટે આગેવાનો પણ ધ્યાન રાખજો અને કોઈ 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 પણ પણ લોકવાયકામાં કે બીજાની વાતમાં આવીને અવ્યવસ્થા ન સર્જાય એવું કોઈ પણ પગલું નથી ભરવાનું કોઈ અવ્યવસ્થા સર્જાય એવું આપણે પગલું નથી ભરવાનું એ લોકોએ સહકાર આપવાની વાત આપણને કરી છે આપણે પણ સહકાર આપવાનો છે તો અહીંથી આપણે જેટલા પણ યુવાનો આગેવાનો બેઠા છે લોકો વધારી આપો પગાર આટલા માં પોસાતું નથી મોંઘવાડી છે દૂર દૂર થી આવે છે કપાય છે આ છે તે છે બધી જ પ્રકારની બધા જ લોકો વારા પરથી રજૂઆત કરી તો એમને થોડા નીતિ વિશે એક નિયમો અમને બતાવ્યા સરકારશ્રીના ના પરિપત્રો અમને બતાવ્યા એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વર્ષ પૂરું નથી થતું જેવું વર્ષ પૂરું થશે એટલે પહેલી એપ્રિલ થી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે ફિગર આપણને કીધું નથી કે પહેલી એપ્રિલ થી તમારો પગાર કેટલો વધાવીશું પાંત્રીસો વધાવીશું બાવીસો વધાવીશું કે પાંચ હજાર વધાવીશું કે સાત હજાર વધાવીશું એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે એમાં અમે એપ્રુવલ મૂકીશું અને પહેલી એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વરસ થઈ જશે તો તમારો બધાનો અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું ત્યારે તમારે ગોલ્ડી સોલરના આઠ કામદારો છે એમના પગાર વધારાની

અમારા કામદારો છે પરિવારના કામદારો છે ખૂબ સારું કામ કરે છે તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાળ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દા અમે વન બાય વન એમણે એ કર્યા છે બીજો કઈ મુદ્દો છે તે અઢારસો રૂપિયા કપાય છે અને સામે તમારા કોન્ટ્રાક્ટમાંથી ઓગણીસો પચાસ રૂપિયા લોકો કાપીને તમારામાં સાડત્રીસો પચાસ રૂપિયા દર મહિને જમા થયું છે તમારા તમારું જે સ્ટેટમેન્ટ કરાવો છો એમાં દેખાતું નથી પણ એ લોકો પણ એ જે પ્રોવિઝન ફંડ જમા થાય છે ને એની સ્લીપો તમને આપવાના છે એ પણ એમણે કીધું કે જેવી અમારી પાસે સ્લીપો હશે જેટલા પણ લોકોની જોઈતી હશે તો અમે એ સ્લીપો અવેલેબલ કરીશું એટલે પ્રોવિઝન ફંડ તમે જે રજૂઆત હતી કે અમારું જમા થાય છે પણ સામેવાળાનું થતું નથી તો એનું સોલ્યુશન આવી ગયું છે પ્રોવિઝન ફંડ તમારા અઢારસો અને સામેવાળાના વાળા ના ઓગણીસો પચાસ કોન્ટ્રાક્ટર એ જમા થાય છે બીજું કે

જે લોકો કાયમી હાજરી છે જેનું પ્રોડક્શન પણ વધારે હશે તો એ પ્રમાણે અમે ધીરે ધીરે બધાને કરીશું એમણે હમણાં અમને એવું જણાવ્યું કે એકાણું જણને એમાંથી એકાણું જણને અમે કંપનીના એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો બસો ત્રણસો ચારસો એમ કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું એવી એમણે અમને જાણ કરી છે

મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે હવે આગળની